ચાલો મિત્રો, આજે આપણે બનાવીએ મરી મસાલાથી સેવ ગાંઠિયા. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને બજાર જેવા અને કંદોઈ જેવા. તો આજે આપણે કંદોઈ જેવા ઘરે કેવી રીતે બનાવીએ તે હું તમને આજે આ રેસિપીમાં આપણે જોઈશું. મરી મસાલા સેવ બનાવવા માટે અહીંયા આપણે અઢીસો ગ્રામ ચણાનો લોટ લીધો છે, એકદમ ફાઇન બેસન લઈ લીધો છે અને એની સાથે આપણે પાણી લીધું છે એક વાટકીને એક વાટકી તેલ લીધું છે. તો આ બંનેનું માપ આપણે એક સરખું લીધું છે. અને બીજા આપણે મસાલામાં જે આપણે લાલ મરચાં જે ઘરે સુકાઈ જતા હોય છે, લીલા મરચાં એ લાલ થઈ જાય છે, એનો પાવડર છે અને એ તીખા મરચાંનો છે અને આ મશીન લીધેલું છે. અને બીજા મસાલા હું તમને બતાવી દઉં તો અહીંયા મેં સૂકા ધાણાને સૂકવી દીધા હતા, લીલા ધાણાને, તો એ એનો પાવડર છે. અને આ મરી પાવડર છે, તો મરીને પણ આપણે એને પીસી લીધા છે આખા મરી. અને આ લવિંગ છે, લવિંગને પણ મેં વીસ પચીસ નંગ હતા એને આ રીતે પીસી લીધા છે. તો પીસવાથી આપણે એને એક ચમચી જેટલો પાવડર થયો છે. અને આ કસૂરી મેથી આપણે લઈ લીધી છે, સૂકી મેથી. અને આ બધું ઉમેરીને અને પછી આપણે મીઠું તમારે અંદર ઉમેરી દેવું સ્વાદ અનુસાર. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું, આ બધું ઉમેરીને. તો ચાલો એને આપણે લોટને પહેલાં તો આપણે ચાળી લેવાનો છે. તો લોટને ચાળવાની હું તમને આજે એક નવી ટ્રિક્સ બતાવું છું. તો લોટ તમારે એકદમ ચડાઈ જશે, લોટ ચાળતી વખતે તમારો એકદમ ઉડશે પણ નહીં. અને એ હું તમને આજે બતાવું છું આ ગ્લાસથી. તો ગ્લાસને કઈ રીતે આપણે રાખવો, તો આ રીતે રાખી અને આપણે આ ચાળણીની અંદર આ રીતે આપણે એને ફેરવતા જવું એટલે આપણો બધો જ લોટ એ એક સરખો ચડાઈ જશે. અને આજુબાજુ જે ઉડતો હોય છે અને આપણે એને ઉડી અને આપણું જે મોટું વાસણ હોય એમાં ફેલાઈ જતો હોય છે અને પ્લસ આપણું પ્લેટફોર્મ પણ એકદમ ગંદુ થઈ જતું હોય છે. અને આ રીતે ચાળવાથી તો આ એકદમ ઝડપી એવું ચરાઈ જાય છે. તમે જોઈ શકો છો, સરસ આપણું ચડાઈ ગયો છે આ રીતે. તો આ રીતે ગ્લાસની નવી ટ્રીક સાથે તો તમારું કામ પણ એકદમ ઇઝી થઈ જશે. અને ચાળવાથી તમે જોઈ શકો છો આ રીતે આજુબાજુ આપણે જે કાસરોટમાં એ પણ નથી ઉડ્યો. અને હું તમને પ્લેટફોર્મ પણ બતાવી દઉં, પ્લેટફોર્મ પણ આપણું એકદમ ચોખ્ખું છે, વાસણ પણ આપણું ચોખ્ખું છે. તો આ રીતે તમે ચાળશો તો તમારો લોટ નહીં ઉડે અને તમારું કામ પણ એકદમ આસાન થઈ જશે. તો ચાલો હવે આનું આપણે બનાવીએ મરી મસાલા. મરી મસાલાથી આપણે સેવ ગાંઠિયા. તો અહીંયા એના માટે આપણે અઢીસો ગ્રામ લોટ જે ચાળેલો લોટ છે એ લોટને ચાળી
તો હવે આ લોટને લઈ લઈશું અને ફરી પાછું આપણે એ જ વાસણ આપણે રાખીશું. મેન આપણે લઈ લઈશું તેલ.
તેલ તમારે કોઈ પણ તમારે લેવું.
અને પાણી બંનેનું માપ સરખું. સાથે ઉમેરી દઈશું મીઠું. એટલે આપણે મીઠું તમારે સ્વાદ અનુસાર લેવું. અને હવે આને એકદમ ક્રીમી આપણે કરી દઈશું.
એકદમ આપણે સફેદ દૂધ જેવું થાય ત્યાં સુધી એને આપણે ફેંટતા રહેવાનું છે.
તો આપણે આ રીતે એકદમ ક્રીમી જેવું થવું જાય આ રીતે. તો હવે આપણે આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી આપણું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે મેન ઇન્ગ્રેડિયન્ટ આપણે ઉમેરી દઈશું. તો પહેલાં તો આપણે ઉમેરીશું લવિંગ લવિંગ પાવડર, તે એક ચમચી જેટલો છે. આપણે મરી પાવડર, મેથી, ધાણા પાવડર, લવિંગ મરચાં થોડું આપણે તમારા ટેસ્ટ મુજબ તમારે ઉમેરવું. મસાલા આપણે મિક્સ કરી દઈશું. મીઠું તમારે ચાખી લેવું. આપણે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે થોડો થોડો ઉમેરવાથી એની અંદર લમ્સ નથી રહેતા, ગાંઠા નથી પડતા.
લોટ હવે આપણે આ રીતે બધો જ એને એકદમ મિક્સ કરતું જાવું અને લોટને આપણે એકદમ સ્મૂથ એવો ફેટી લેવાનો છે. જ્યાં સુધી એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને એકદમ મિક્સ કરતા રહેવું.
અને હવે આપણે હાથેથી એને બરાબર ફેટી લઈશું.
આપણે લોટને એટલો બધો ફેંટવાનો કે એકદમ સ્મૂથ થઈ જાય અને સરસ એનો કલર પણ ચેન્જ થઈ જાય. તો લોટ આપણે ફેંટી લીધો છે, અહીંયા મશીન પણ લઈ લીધું છે, તેલ લગાવી દીધું છે અને હવે એને આપણે ચમચીથી ભરી લઈશું અને પછી તેલ. તો હવે આપણે આ મશીનમાં ભરી લઈશું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે એની અંદર આ રીતે આપણે પાડી લઈશું. તો આજે આપણે બનાવીશું મરી મરી મસાલા સેવ ગાંઠિયા. તો જોઈ શકો છો, તો ખાવામાં અને એકદમ સોફ્ટ એકદમ. તો હવે આપણે આ રીતે બીજો પણ બનાવી લઈશું.
તો ફરી ફરી પાછા હું એ જ રીતે હું આ રીતે સંચાથી પાડી દઉં છું. તમે આને આ એવો આપણે લોટ રાખેલો છે, એને તમે ઝારા વગર પણ તમે આ મશીન વગર પણ તમે બનાવી શકો. જો તમારી પાસે કંઈ ઝારો હોય તો એની અંદર તમે થોડો થોડો લોટ લઈને તમે હાથેથી પણ, મશીન વગર પણ બનાવી શકો છો. તો હવે આ રીતે આપણે બધી સેવને ફ્રાય કરી લઈશું, સેવ ગાંઠિયા. તો તમારે હવે બજારમાંથી મોંઘા એવા લાવવાની જરૂર નથી અને ફક્ત ઘરે તમે એક જ વાટકામાંથી આપણે માંથી આપણે પાંચસો કિલો જેટલી આપણે સેવ તૈયાર કરી શકીએ છીએ. તો જોઈ શકો છો મિત્રો, કેટલી સરસ આપણા સેવ ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો આનો તમે જ્યારે તમારે સેવનું શાક બનાવો કે તમે સેવ ટામેટાનું બનાવો કે કંઈ પણ, તમે એને નાસ્તા સાથે ખાઈ શકો છો, મમરા સાથે. તો આ રીતે અને ત્યારે તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો છે ને મિત્રો, એકદમ સરસ આપણા સેવ મસાલા, મરી મસાલા ગાંઠિયા. તો બનાવજો મિત્રો. તો તમને આ રેસિપી કેવી લાગી? તો તમને જો મારી રેસિપી પસંદ આવી ગઈ હોય તો મિત્રો, તમે જો વીડિયો જોતા જો તમને વીડિયો પસંદ આવી જાય તો મારા વિડીયોને મને લાઈક આપ કરજો અને જો તમને મારો રેસિપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરજો. અને રેસિપી અને મિત્રો, જ્યારે પણ તમે મને કોમેન્ટ કરો છો ત્યારે મને બહુ સારું લાગે છે અને તમે મને ફીડબેક આપજો. તો રેસિપી જો તમને પસંદ આવી ગઈ હોય તો લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. ધન્યવાદ.